રાજાને સપનું આવ્યું, જાગીને દીવાનને બોલાવ્યો કે સારામાં સારા આર્કિટેક્ટને કે કોઈને બોલાવો અને મને સપનામાં જે દેખાયું છે એવો એક મહેલ નદીને કિનારે બનાવો, સારા જેટલો ખર્ચો થાય બધાને બોલાવ્યો. રાજાએ પોતાના મનોભાવમાં જે હતું એ કહ્યું અને એમાં એક માણસે બીડું ઝડપી લીધું કે હું બનાવી દઉં એવો મહેલ, કેટલો ખર્ચ? કે આટલો, જે કહે તે ખર્ચ. એક વર્ષમાં એ બંગલો તૈયાર થયો, મહેલ. પણ પેલા માણસે એને એમ થયું કે રાજાને શું ખબર પડે, બધો માલ ખરાબ વાપર્યો, લોખંડ ખરાબ વાપર્યું, લાકડું હાવ સાગ ન વાપર્યું, બીજું મેં વાપર્યું, બધું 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 નબળો માલ વાપર્યો, સિમેન્ટ તે એવી વાપરી કે એક વર્ષમાં પુલ હેઠો આવે એવી સિમેન્ટ, બધું બધું એવું વાપર્યું સાહેબ. ખૂબ કમાણી કરી લીધી. અને મહેલનું ઉદ્ઘાટન હતું, હા, પંડિતો દેવાન ને આ એનો કુળગુરુ બધા, અને જે માણસે આ બધું કરેલું, બધો માલ નબળો વાપરેલો, અંદરથી બહુ જ આપણે ત્યાં જે શબ્દ વપરાય છે એ કરી લીધી, જેટલું અંદરથી કટકી થાય એટલી કટકી એણે કરી. મને એમ સમજાતું નથી કે સમાજની અંદર જાહેર વ્યક્તિઓ લાંચ રિશ્વત કેમ લઈ શકતા હશે? કેમ કેમ બીજાનું કેમ લઈ શકતા હશે? એને ઊંઘ આવતી હશે? પણ સંવેદન શૂન્ય માણસો છે, પાછા સૂઈ જાય. કદાચ એટલા માટે કે ઈશ્વર બતાવે છે કે એમાં જાગૃતિ જ નથી, ન સ્થૂળ ન સૂક્ષ્મ, કોઈ જાગૃતિ નથી. ઓપનિંગ થયું મહેલનું, મંત્રો બોલાયા, ગૃહપ્રવેશ થયો. અને ઓલાએ તો બહુ જ આમ 90% ખાઈ ગયો, 10% જ વાપર્યા, એટલું બધું ખાઈ ગયો. બને છે ઘટના બિલકુલ ઉલટી. બધું સમારંભ યોજાઈ ગયો એટલે રાજાએ બંગલાની ચાવી એને જ આપી કે આ બંગલો તને અર્પણ. આ છે સુમતિ અને કુમતિનો ભેદ સાહેબ. હવે એણે બધો સારો માલ વાપર્યો હોત તો પણ ચીડિયા ચુગ ગઈ ખેત. સમયસર કેન્દ્રો સક્રિય બને એટલા માટે પછી બહુ દુઃખી થયો. આના કરતા એને ડબલ ખર્ચ થાય એવી વસ્તુ મેં વાપરી હોત તો મને મળવાનું. એમ ઈશ્વર પણ આપણને એમ કહે છે કે મને સપનું આવ્યું છે, તું આમ બનાવ, તું આવું કાર્ય કર. પણ આપણે કામચોર, આપણે દિલચોર માણસો, બધામાંથી કટકી કરનારા, ખબર નથી કે આ ભેટ પાછી આપણને જ મળવાની છે સાહેબ. પણ ત્યાં નિર્ણય સુમતિ અને કુમતિ દ્વારા થાય.